મિત્રો, આજે આપણે તમને લઈ જઈ રહ્યા છીએ એવી રહસ્યમય પુસ્તકોની દુનિયામાં, જેને આ એવી પુસ્તકો છે કે જેમણે વૈજ્ઞાનિકોને પણ મૂંઝવણમાં મૂકી દીધા છે, જેમ કે Necronomicon, જેને કાળા જાદુ અને અંધકારી વિદ્યાનો ભંડાર માનવામાં આવે છે, અને એક એવી પુસ્તક જેને દુનિયાનું સૌથી મોટું પુસ્તક કહેવાય છે, જેને એક જ રાતમાં લખાઈ હોવાનો દાવો તેને વધુ રહસ્યમય બનાવે છે. આજે આપણે વાત કરીશું દુનિયાની એવી ત્રણ સૌથી રહસ્યમય પુસ્તકો વિશે, જેના રહસ્યો આજ સુધી અકલ્પનીય છે. ચાલો તો વિડિયો શરૂ કરીએ. નંબર એક, Codex Gigas, Devil's Bible. Codex Gigas દુનિયાની સૌથી મોટી અને રહસ્યમય પુસ્તકોમાંની એક છે. આ પુસ્તક તેરમી સદીમાં ચેક રિપબ્લિકના એક બેનેડિક્ટિન મઠમાં લખાયું હતું અને ઇસકી ઉંમર આજે લગભગ આઠસો વર્ષ માનવામાં આવે છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે દંતકથાઓ મુજબ આ પુસ્તક એક જ રાતમાં અને શૈતાનની મદદથી લખાયું હતું. આ પુસ્તકનું માપ લગભગ બાણું સેન્ટીમીટર લાંબુ અને પચાસ સેન્ટીમીટર પહોળું છે, જ્યારે તેનું વજન લગભગ પંચોતેર કિલો છે. તેમાં એકસો સાઠ પાના છે, જે ગધાની ખાલ પરથી બનાવવામાં આવ્યા છે. આ પુસ્તકના એક પાના પર શૈતાનનું વિશાળ ચિત્ર છે, જે તેને ડાયબોલિક બાઇબલ નામ આપવાનું કારણ છે. તેમાં બાઇબલના ભાગો, ઔષધિ, જાદુટોણા અને ઇતિહાસ સંબંધિત માહિતીઓ છે. કહેવામાં આવે છે કે લેખકે પોતાની આત્માનું સોદું કરીને આ પુસ્તક બનાવ્યું હતું. સદીઓથી આ દંતકથા લોકોમાં ભય અને શંકા જગાડે છે. કોટેક્સ ગીગાસને ચિરકાલથી શાપિત માનવામાં આવે છે. સ્વીડનમાં તેને રાખ્યા બાદ અનેક કુદરતી આપત્તિઓ આવી હોવાનું પણ કહેવાય છે. આજે સુધી આ પુસ્તકનો સાચો હેતુ અને લેખક કોણ હતો તેનો પત્તો કોઈ લગાવી શક્યું નથી. નંબર બે, Necronomicon, કાળા જાદુનું અજબ ગ્રંથ. Necronomicon એક અત્યંત રહસ્યમય પુસ્તક છે, જેને લેખક એચપી લવક્રાફ્ટ પોતાની વાર્તાઓમાં વારંવાર ઉલ્લેખતા. દંતકથાઓ મુજબ આ પુસ્તક આઠમી સદીમાં અરબ વિદ્વાન અબ્દુલ અલ હઝરેત દ્વારા લખાયું હતું. આ પુસ્તકમાં મૃત્યુ પામેલાઓના રહસ્યો, અજબ અને અજાણી શક્તિઓ તથા અંધકારમય જ્ઞાન છુપાયેલું છે. કહેવાય છે કે તેના મંત્ર અને અનુષ્ઠાન દ્વારા મૃતોને જીવંત પણ કરી શકાય. પુસ્તકના પ્રતીક ખૂબ જ જટિલ અને રહસ્યમય છે. તેના કવર પર કાળા અને લાલ રંગના ડરાવણા ચિત્રો તેને વધુ ભયાનક બનાવે છે. દંતકથાઓ મુજબ તેનો કવર માનવ ચામડીથી બનેલો છે. નેક્રોનોમિકોનમાં એવા મંત્ર હોય છે જે અદૃશ્ય શક્તિઓને જાગૃત કરવાનું કહેવાય છે. ઘણા લોકો દાવો કરે છે કે તેને વાંચ્યા પછી તેમને અજબ અનુભવ, ભયાનક સપના અને માનસિક અસ્વસ્થતાનો સામનો કરવો પડ્યો હતો. નંબર ત્રણ, Grand Grimoire, શેતાન સાથે સોદો કરવાની પુસ્તક.
Grand Grimoire, જેને રેડ ડ્રેગન પણ કહેવાય છે, દુનિયાની સૌથી ખતરનાક પુસ્તકોમાંની એક ગણી શકાય છે. કહેવામાં આવે છે કે તેમાં એવા ગૂઢ અનુષ્ઠાન છે જે શેતાનને બોલાવી શકે અને આત્માના સોદા દ્વારા ઈચ્છા પૂરી કરી શકે છે. આ સામાન્ય પુસ્તક નથી, તેને વાંચનારને ગંભીર જોખમ થઈ શકે છે. સૌથી ભયાનક વાત એ છે કે તેમાં લ્યુસિફરને બોલાવવાની રીત લખાયેલી છે. કહેવાય છે કે તેની વિધિ દ્વારા મનુષ્ય અમરત્વ, અસીમ શક્તિ અને અઢળક સંપત્તિ મેળવી શકે છે, પણ એની કિંમત પોતાની આત્માથી ચૂકવવી પડે છે. આ પુસ્તકનું મૂળ સંસ્કરણ આજે સુધી મળી શક્યું નથી. દંતકથાઓ અનુસાર ચર્ચે તેને છુપાવી દીધું હતું. આજે ઉપલબ્ધ આવૃત્તિઓને સંપાદિત માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે જે લોકો આ પુસ્તક વાંચે અથવા તેનો અભ્યાસ કરે છે, તેઓ પોતાના જીવનમાં અજાણી અને ડરાવણી ઘટનાઓનો અનુભવ કરે છે. આ પુસ્તકને એક એવો દ્વાર માનવામાં આવે છે જે અદૃશ્ય અને ભયાનક શક્તિઓ તરફ લઈ જાય છે. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.